મિત્રો, સ્ટોરી સાંભળીને તમારા હીસ ઉડી જશે. મારું નામ વસંત છે અને હું બાવીસ વર્ષની છું. હું તમિલનાડુના એક નાનકડા ગામની રહેવાસી છું. અમારું ગામ ચોક્કસપણે નાનું છે, પરંતુ અહીંની છોકરીઓની સુંદરતા દૂર દૂર સુધી પ્રખ્યાત છે. લોકો કહે છે કે ગામની માટીમાં જ કંઈક ખાસ છે, જે અહીંની છોકરીઓને ખૂબ પ્રેમાળ અને આકર્ષક બનાવે છે. હું પણ તેમાંથી એક હતી. લોકો ઘણીવાર મારી મોટી આંખો અને હળવા સ્મિતની પ્રશંસા કરે છે, પરંતુ મને ખબર ન હતી કે આ સુંદરતા મારા જીવનમાં એક વળાંક આપશે, જે હું ક્યારેય નહીં ભૂલી શકું. અમારા પરિવારમાં કુલ ચાર લોકો છે: પપ્પા, મમ્મી, મારી મોટી બહેન નિધિ અને હું. અમારા મિડલ ક્લાસ ફેમિલીમાં હંમેશા પ્રેમ અને સ્નેહ રહ્યો છે. નિધિ દીદી મારાથી ચાર વર્ષ મોટી છે. નાનપણથી જ તે મારી આઈડલ રહી છે. અભ્યાસમાં તેજસ્વી અને સ્વભાવે શાંત, તેણીએ તેના વ્યક્તિત્વથી બધાને પ્રભાવિત કર્યા. દીદીના લગ્ન ચાર વર્ષ પહેલાં કોચીમાં થયા હતા. તે અમારા માટે ખૂબ જ ખુશીનો પ્રસંગ હતો. દીદીએ સરકારી નોકરીની સાથે પોતાના માટે એક સારો જીવનસાથી પસંદ કર્યો હતો. અજય જીજુ એક પ્રાઇવેટ કંપનીમાં મેનેજર છે. દેખાવમાં ખૂબ જ સારા હતા. તેઓ ઊંચા હતા અને હંમેશા સારા કપડાં પહેરતા હતા. જ્યારે તે પહેલીવાર અમારા ઘરે આવ્યા અને દીદીને જોઈ ત્યારે તેની આંખોમાં સત્ય દેખાતું હતું. દીદીના લગ્ન પછી અમારું ઘર ખાલી દેખાતું હતું. બહેન અમારા ઘરની જિંદગી હતી. તેના વિના ખુશ હતા કે તે તેના જીવનમાં ખુશ છે. બહેન ઘણીવાર મને કહે, જ્યારે પણ તને તક મળે ત્યારે કોચીમાં અમારી પાસે આવ, તને અમારું ઘર ખૂબ ગમશે. જ્યારે હું પહેલીવાર મારી બહેનના ઘરે ગઈ ત્યારે બધું ખૂબ જ સુંદર લાગતું હતું. મોટો ફ્લેટ ચારે બાજુથી સજાવવામાં આવ્યો હતો અને મારી બહેનના જીવનમાં ચમક જોઈને હું ખૂબ ખુશ હતી. જીજુએ પણ મારું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. તેણે કહ્યું, વસંત, તું હંમેશા તારી બહેનની જેમ આ ઘરમાં રહી શકે છે. જ્યારે પણ તને મન થાય ત્યારે આવી શકે છે. તેમની આ વાત સાંભળીને મને લાગ્યું કે દીદીએ ખરેખર એક સારો જીવનસાથી પસંદ કર્યો છે. મને કોચીનું ઘર ખૂબ જ ગમ્યું. મારી બહેન સાથે સમય વિતાવવો, ત્યાંનું વાતાવરણ અને મોટા શહેરની ધમાલ મારા માટે નવી પળો હતી. મેં મારી બહેનના ઘરે જવાની ટેવ પાડી. મારી બહેન ઓફિસે ગયા પછી હું ઘણીવાર એકલી જ રહેતી અને ક્યારેક મારા જીજુ પણ ઘરે જ રહેતા. મારા માટે તે બધું સામાન્ય હતું, પણ ધીમે ધીમે બધું બદલાવા લાગ્યું. મારા જીવનમાં આવી ઘટનાઓ બની હતી, જેની યાદોએ મારા દિલ અને દિમાગ પર ઊંડી છાપ છોડી હતી. જ્યારે હું બહેનના ઘરે ગઈ હતી, આમ તો બધું બહુ સરસ લાગતું હતું. કોચીનું ઘર મોટું અને સુંદર હતું. બહેન ખુશ હતી અને જીજુ બહુ સારું વર્તન કરતા હતા. પણ તે દિવસે હું જ્યારે બહેન સાથે રસોડામાં ઊભી હતી ત્યારે જીજુની આંખોમાં કંઈક અજુગતું લાગ્યું. જીજુએ કહ્યું, વસંત, તું ખૂબ જ ક્યુટ છે. જ્યારે મેં તને પહેલીવાર જોઈ ત્યારે મને લાગ્યું કે નિધિની બહેન કેટલી સુંદર છે.
હું હસીને વાત ટાળવા લાગી, પણ તેની નજર લાંબા સમય સુધી મારા પર જ સ્થિર રહી. જ્યારે પણ તે મારા તરફ જોતા ત્યારે એવું જ લાગતું જાણે તેની આંખોમાં કોઈ છુપાયેલો ઈરાદો હોય. મેં શરૂઆતમાં તેને અવગણ્યું, પણ મનમાં હતું તે કંઈક બરાબર ન નથી. થોડા દિવસો પછી હું અભ્યાસ માટે કેટલીક નોંધો લઈને બહેનના ઘરે આવી. બહેન ઓફિસમાં હતા, હું ભણતી હતી. ત્યારે જીજાજી ઘરે એકલા હતા. ત્યારે જીજાજી મને હેરાન કરવા લાગ્યા હતા. તેણે કહ્યું, વસંત, તારા વાળ કોઈ ફિલ્મી હિરોઈનથી ઓછા નથી. સાચે જ હું તારા વાળ જોતો જ રહું છું. વસંતે કહ્યું, જીજુ, તમે મજાક કરો છો. તેણે જવાબ આપ્યો, ના, ખરેખર નિધિના વાળ પણ એટલા સારા નથી. તમે દરેક બાબતમાં તેના કરતાં સારા છો. તે પછી તે મારી નજીક આવ્યો અને વાળને સ્પર્શ કરવા લાગ્યો. હું ડરી ગઈ અને તરત જ પાછળ હટી ગઈ. મેં ભણવાનું બહાનું બનાવ્યું, ત્યાંથી જતી રહી. પરંતુ બીજા દિવસે ખબર પડી કે તેના જીજુ તેના પર વિચિત્ર પ્રયાસ કરી રહ્યા છે. એકવાર બહેન એક મિત્રના લગ્નમાં લઈ ગઈ. મેં તેના ઘરે થોડા દિવસ રહેવાનો પ્લાન બનાવ્યો. એક સવારે બહેન ઓફિસે ગયા અને હું ઘરે હતી. જીજુએ તેને એકલી જોઈને વાત શરૂ કરી, વસંત, શું તમે ક્યારે વિચાર્યું છે કે તું એટલી સુંદર છે? કોઈપણ છોકરો તારા માટે પોતાનો જીવ આપી શકે. ત્યારે મેં કહ્યું, જીજુ, તમે મજાક કરો છો, એવું કંઈ નથી. તેણે પછી કહ્યું, હું મજાક નથી કરી રહ્યો. તમારે તમારી જાતને અરીસામાં જોવી જોઈએ. નિધિને જુઓ, તે તમારી સામે કંઈ નથી. તમે બધાનું દિલ ચોરી શકો છો. મને તેના શબ્દો ખૂબ જ વિચિત્ર લાગ્યા અને જ્યારે તે ઉઠીને રસોડામાં જવા લાગી ત્યારે મારા જીજુએ હાથ પકડીને કહ્યું કે અરે, તું આટલી જલ્દી કેમ નીકળી રહી છે? થોડીવાર બેસીને વાત કર. મેં હાથને ધક્કો માર્યો. પછી એક દિવસ બહેન સાથે બહાર જવા માંગતી હતી, પણ તેનું ઓફિસનું કામ આવી ગયું અને તેણે મને કહ્યું કે જીજુ સાથે માર્કેટ જા, તને જે જોઈએ તે ખરીદી દેશે. મારી પાસે ના પાડવાનું કોઈ બહાનું ન હતું. ઈચ્છા ન હોવા છતાં હું જીજુ સાથે બજારમાં ગઈ હતી. માર્કેટમાં જીજુએ મારા માટે કપડાં પસંદ કરવાનું શરૂ કર્યું અને કહ્યું કે તમારા માટે દરેક રંગ સારા છે, પણ તમારે લાલ રંગના કપડાં પહેરવા જોઈએ. આ તમારી સુંદરતામાં વધુ વધારો કરશે. આ સાંભળીને હું ગભરાઈ ગઈ અને તે ઝડપથી બજારનું કામ પતાવીને ઘરે આવી ગઈ. ઘરે આવ્યા પછી જીજુએ કહ્યું, વસંત, તારે પસંદ કરેલા કપડાં પહેરવા જોઈએ. મારે જોવું છે કે તે તારા પર કેવા દેખાશે. મેં સ્પષ્ટ ના પાડી અને ત્યાંથી જતી રહી. હવે મને રાત્રે સૌથી વધુ ડર ત્યારે લાગ્યો જ્યારે તેની બહેન ઓફિસના કામ માટે બહાર ગઈ હતી. ઘરમાં માત્ર હું અને જીજુ હતા. જીજુએ કહ્યું, વસંત, બહાર જોરદાર વરસાદ પડી રહ્યો છે. મેં વિચાર્યું કે બહેનનું ઘર વધુ સુરક્ષિત છે, પણ મને ખબર ન હતી કે આ રાત મારા જીવનની સૌથી ડરામણી રાત બનવાની છે.
રાત્રે બપોર વાગ્યાની આસપાસ હું રૂમમાં સૂતી હતી. અચાનક લાગ્યું કે રૂમમાં કોઈ આવી રહ્યું છે. જ્યારે મેં આંખો ખોલી તો જોયું કે જીજુ પલંગ પાસે ઊભા હતા. મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું અને પૂછ્યું, જીજુ, તમે અહીં કેમ આવ્યા? જીજુએ કહ્યું કે હું તમને મળવા માગું છું. તું એટલી સુંદર છે કે મને તને એકલી છોડીને જવાનું મન થતું નથી. હું ડરથી અવાજ લાગી, પણ જીજુએ મોં દબાવ્યું અને મારી નજીક આવવાનો પ્રયત્ન કર્યો. મેં પૂરી તાકાતથી તેનો હાથ હટાવી જોરથી અવાજ કર્યો, પણ ત્યાં મારો અવાજ સાંભળનાર કોઈ ન હતું. છેવટે હાર માની લીધા પછી બધું જ કર્યું અને બીજા દિવસે હું રડવા લાગી. પછી મેં મારી બહેનને મારા ભૂતકાળ વિશે કહી અને ખોટું સહન કરવાને બદલે મને શક્તિ આપી અને તેણે પોલીસમાં ફરિયાદ નોંધાવી અને જીજુની ધરપકડ કરવામાં આવી. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો દોસ્તો. ધન્યવાદ.